લેઉવા પટેલ સમાજની અંદર ચાલી રહેલું રાજકારણ હવે ચરમસીમા સુધી પહોંચ્યું હોય એ પ્રકારનું જયેશ રાદડિયાનું મંચ પરથી નિવેદન સામે આવ્યું છે. નવમા સમૂહ લગ્નોત્સવનું આયોજન જામ કંડોરણા ખાતે લેઉવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા કરવામાં આવ્યું હતું. પાંચસો અગિયાર જોડાના લગ્ન કરાવવા માટેનું આયોજન હતું અને ત્યાં મંચ પરથી જયેશ રાદડિયાએ ટપોરી ગેંગ જેવા શબ્દો સાથે પણ કેટલાક લોકોને નવાજતા કહ્યું કે આ કાર્યોથી તેમના પેટમાં તેલ રેડાય છે, માટે આ ટપોરી ગેંગ સોશિયલ મીડિયા પર દુષ્પ્રચાર કે વિરોધ કરી રહી છે. સાથે જ તેમણે આડકતરી રીતે એવી પણ ચેલેન્જ આપતા કહ્યું કે આવી જાઓ રાજકારણના મેદાનમાં, જોઈ લઈએ કેટલો દમ છે. જો દમ હશે તો સમાજ સ્વીકારી પણ લેશે અને સમાજ તમને બેસાડી પણ દેશે. વિગતે વાત કરીએ જયેશ રાદડિયાએ આપેલા કેટલાક સૂચક ભાષણોની, અને એ ભાષણમાં જેમણે વાત કરી છે કે મારું તીર આડું અવડું નહીં પરંતુ સીધું નિશાન પર જ જાય છે. આ તીર કોના તરફ નિશાન કરી રહ્યું હતું અને ઉડ્યું છે તેના વિશે ચર્ચા કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. સૌરાષ્ટ્રના રાજકારણના એક સમયના કદ્દાવર નેતા વિઠ્ઠલ રાદડિયાના પુત્ર જયેશ રાદડીયા હાલ કેટલાક સમયથી ચર્ચામાં છે. ઇફકોની ચૂંટણી જીત્યા બાદ તેઓએ આપેલા નિવેદન હોય કે પહેલા આપેલા નિવેદન કે જેમાં તેઓ સમાજની અંદર કોઈ વ્યક્તિ છે જે રાજકારણ કરતા નથી પરંતુ પડદા પાછળ રહી રાજકારણ કરવાનો પ્રયાસ કરે છે તેવા નિવેદન આપતા જોવા મળ્યા છે અને તેમના સૂચક નિવેદનોને હંમેશા લેઉવા પટેલ સમાજના એક મંદિરના અગ્રણી સાથે જોડવામાં આવતા રહ્યા છે. ત્યારે જામકંડોરણા ખાતે પાંચસો અગિયાર જોડાના સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ આયોજનમાં જયેશ રાદડિયાએ મંચ પરથી નિવેદન આપ્યા અને એ નિવેદનમાં કેટલાક મહત્વના મુદ્દાઓ છે. સૌપ્રથમ તો તેમણે કહ્યું કે સમાજમાં કેટલાક લોકો છે જે સમાજના સારા કામમાં હવનમાં હાડકાં નાખવાનું કામ કરે છે અને આ બે પાંચ ટકા ટપોરી ગેંગનું કામ છે. આ ટપોરી ગેંગ કોણ તેને લઈને પણ ચર્ચાઓ ચાલી છે. સાથે જ તેમણે જયેશ રાદડીયા એક રાજકીય માણસ છે અને ત્યારે તેમને ક્યારેય હવે આ સમાજના રાજકારણમાં પડવું નથી, એટલે કે તેમને સ્પષ્ટતાથી કહ્યું કે હું રાજકીય માણસ છું, મારે લેઉવા પટેલ સમાજનો આગેવાન કે નેતા ક્યારેય બનવું નથી. અને સાથે જ તેમણે લલકાર કરતા કહ્યું કે મારી ચેલેન્જ છે, આવી જાઓ રાજકારણના મેદાનમાં, જો તમને એવું હોય તો સમાજ તમને સ્વીકારતો હશે તો તમને બેસાડશે, અન્યથા તમને ઉતારી પણ દેશે. જયેશ રાદડિયાનું આખું ભાષણ સાંભળો. તેમના આ છોડેલા તીર તેમના જ શબ્દોમાં કહીએ તો નિશાન પર જાય છે, એટલે કે સીધા જાય છે. તો આ સીધા જ તીર તેમને કઈ દિશામાં છોડ્યા એ તમને શું લાગે છે કમેન્ટમાં જણાવશો, કારણ કે એમને પણ નામ લીધા વગર છોડેલા આ તીર છે.
આવડી મોટી બોડી સંખ્યાની અંદર સમાજ ઉપસ્થિત છે.
મેં કીધું કે જયેશ રાદડીયા રાજકીય માણસ છે, રાજનીતિ મારો એક પાર્ટ છે. સમય આવે ત્યારે હું મારું રાજનીતિ કરું છું, રાજકીય માણસ છું. આ કાર્યક્રમ નવમો શાહી સમૂહ અત્યારે સાંજે પૂરો થશે, સવારથી જયેશ રાદડિયાનું રાજકારણ ચાલુ હશે. એ મારું રાજનીતિ મારો એક પાર્ટ અલગ છે. આ કામ છે એ મારું સમાજનું કામ કે જે મેં મને વિઠ્ઠલભાઈના વારસદાર તરીકે મેં સમાજની જે જવાબદારી નિભાવી છે, એ જવાબદારી નિભાવતા નિભાવતા આજે ક્યારેક આટલા મોટા સમાજની વચ્ચે દુઃખ સાથે બે શબ્દો પણ મારે કહેવા છે. એ સમાજની અંદર એવા લોકોની બે પાંચ લોકોની ટીમ કે જે ટીમ જ્યાં હંમેશા સમાજનું સારું કામ થતું અહીંયા હવનમાં હાડકા નાખવાની કામગીરી આજની તારીખે પણ આપણા જ સમાજની બે ટકા ટપોરી ગેંગ કામ કરી રહી છે. સોશિયલ મીડિયાનું માધ્યમ તમારું ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, એટલે તમે કરો તો મોબાઈલની આવડી નાની સ્ક્રીન ઉપર ક્યાંય પણ કાર્ય સારું કામ થતું હોય તો નીચે ખરાબ કોમેન્ટ લખીને આવડી સ્ક્રીન ઉપર આખા લેવા પટેલ સમાજને કેદ કરવાનું કામ પણ આપણા સમાજની ટોળકીઓ અત્યારે કરી રહી છે. અને એવી ટોળકી એને ગામમાં એને કોઈ પાન પણ માવું ન બાકી ન જતું હોય, ઘરે એનો બાપા એને પૂછતા ન હોય, અને એવી ટોળકી સમાજના નામે એ કીધું ને કે આવડા મોબાઈલની સ્ક્રીન અંદરથી ખરાબ મેસેજ કરી અને સમાજના કામ કરતા હોય એવા લોકોને બદનામ કરવાના પ્રયત્નો છે, એ લોકોને પણ મારે કહેવું છે. મેં કીધું કે જયેશ રાદડીયા રાજકીય માણસ છે અને સાથે સાથે આટલી મોટી સમાજની જવાબદારીઓ રાજનીતિની અંદર રહીને પણ હું અત્યારે આગળ વધી રહ્યો છું. એવો સમય આવે એટલે એમ કે જયેશ રાદડીયા ખરાબ થઈ જાય, જયેશ રાદડીયા વિશે અને રાદડીયા પરિવાર વિશે ખરાબ કોમેન્ટો લખવામાં આવે, અને એવા જ હજી સમાજના આપણા લોકો કે જ્યાં રાજનીતિની અંદર નથી, રાજનીતિ અંદર નથી છતાં પણ એક યા બીજા પ્રકારની આદર્શની અંદર સમાજની અંદર હજી આજની તારીખે પણ રાજનીતિ કરવાના પ્રયત્નો મિત્રો કરી રહ્યા છે. એનો જવાબ સમાજે આપવો પડશે. કોઈ કહેતો હોય કે જયેશ રાદડિયાને લેવા પટેલ સમાજ હતા, જયેશ રાદડિયાને લેવા પટેલ સમાજનો નેતા આજે નથી થવું અને કાલે નથી થવું. જયેશ રાદડીયા રાજકીય માણસ છે, સમાજનું જે હું કામ કરી રહ્યો છું, મારે કોઈના સર્ટિફિકેટ લેવાની જરૂર નથી. આવડી મોટી આ જવાબદારી, આ સમાજની જવાબદારી નિભાવું છું એમ મારે ક્યાંય કોઈનો આગેવાન થઈ જવું નથી. પણ જે સમાજની કીધું કે વિઠ્ઠલભાઈના વારસદાર તરીકેની મને જવાબદારી આપી છે ને, એ કદાચ આવી ટોળકી કદાચ મને હેરાનગતિ કરશે કે આડા આવશે, આ કામગીરીમાં ક્યાંય પીછેહટ નથી થવાની.
આ જવાબદારી એક સમાજની તાકાતથી નિભાવી રહ્યો છું કે જે મિત્રો રાજનીતિની અંદર નથી, જયેશ રાદડિયાને પાડી દેવાના કાયમી માટે પ્રયત્નો કરવામાં આવે, એને રાજનીતિ હારે લાવણ ઢીચવાનો તેને સંબંધ નથી. એ રાજનીતિ અંદર જયેશ રાદડિયાના નડવા નડિયા ગણવાના પ્રયત્નો કરે. મેં કીધું કાલ સુધરશે, કાલ સુધરશે, અરે જવાબ ન આપવો પડે પણ જયેશ રાદડીયા સારું કામ કરે, સમૂહ લગ્ન કરે, અહીં આવડી મોટી મેદની ભેગી થાય એટલે કેટલાયના પેટમાં આંજે તેલ રડાય અને કાલ સવારે રાજકીય રીતે જયેશ રાદડિયાને ક્યાં પાડી દેવો એવા ચોખ્ખા ગોઠવવાળી આપણી આપણી સમાજની ટીમને મિત્રો આવનાર દિવસોમાં ઓળખવાની જવાબદારી સમાજની છે. ત્યાં કારણે સમાજનું મારું ખરાબ કામ કરી રહ્યા છીએ અમે. વિઠ્ઠલભાઈ વખતથી જામકંડોરણાને આંગણે આવડી મોટી આ કન્યા છાત્રાલય કે જ્યાં શિક્ષણમાં દીકરીઓને કોઈ શિક્ષણ નહોતું મળતું, ત્યાંથી લઈ અને જામકંડોરણા અંદર કન્યાકુમાર છાત્રાલયની શરૂઆત કરી. આજની તારીખે આજે બે હજાર પચીસ માત્ર સાત હજાર રૂપિયાની અંદર લેવા પટેલ સમાજની દીકરીઓ આખું વર્ષ રહેવા, જમવા, ભણવાની જવાબદારી રાજ જામકંડોરણા કન્યા છાત્રાલય અત્યારે નિભાવી રહી છે. આ સમાજની સેવા ન કહેવાય? આ જામકંડોરણા તાલુકો, જેતપુર તાલુકો અને એ સિવાયના સૌરાષ્ટ્રના અનેક આગેવાનો જ્યાં પણ ગામડાની અંદર લેવા પટેલ સમાજ ભવનનું નિર્માણ બાકી હોય તો એનું ખાતમુહૂર્ત કરવા માટે જયેશ રાદડિયાને બોલાવે. એ સમાજ પૂરો થઈ જાય એટલું લોકાર્પણ કરવા પણ મને બોલાવે. અને અહીંથી મારો વિસ્તાર નથી, કદાચ જુનાગઢ બાજુ જવું પડે ને, અહીંથી પાંચસો કિલોમીટર મારું ઘર મૂકીને સમાજના કામ માટે ગયો છું કે જુનાગઢ જિલ્લાના મત લેવા જયેશ રાદડિયાને આવનારી પેઢીમાં જવાની જરૂર નથી. એટલે અહીંથી સમાજના કામ માટે હું જાઉં છું, સમાજની પ્રવૃત્તિ કરી ન કહેવાય? નાથદ્વારા અંદર આવડો મોટો સમાજ, દ્વારકાની અંદર આવડો મોટો લેવા પટેલ સમાજ, અને અહીંથી આઠસો આઠસો કિલોમીટર દૂર સીમાડા બહાર જ્યાં સમાજની પ્રવૃત્તિનો બેઠું બેઠું નેતૃત્વ અહીંથી કરું છું અને એ કામગીરી થાય છે, એ સમાજની પ્રવૃત્તિ નથી. રાજકોટની અંદર આવડું મોટું કન્યા છાત્રાલય કે રાજકોટ જેવા સિટીની અંદર લેવા પટેલ સમાજની ગરીબ પરિવારની દીકરીઓને રહેવું ને ભણવું ને સુરક્ષાથી માંડીને તમામ દ્રષ્ટિએ પ્રશ્નો આવે. આજની તારીખે પચીસો દીકરીઓની આ છાત્રાલયની અંદર અભ્યાસ કરી માત્ર પચીસ હજાર રૂપિયા લેવા જાઓ, પચીસ હજાર રૂપિયા રાજકોટ જેવા સિટીની અંદર ત્રણ ટાઈમ રહેવાનું, જમવાનું અને અભ્યાસની વ્યવસ્થા આપી છે. આવડી પચીસો દીકરીઓની જવાબદારી સવારથી સાંજ સુધી કરું ત્યાં જયેશ રાદડિયાએ સમાજ સેવા કરી નહીં કહેવાય? અનેકવિધ પ્રવૃત્તિઓ કે જે મને વારસામાં આપી. કીધું કે વિઠ્ઠલભાઈ પાંચ સમૂહ લગ્ન કર્યા, એમની ગેરહાજરી પછી છઠ્ઠો સાતમો, આઠમો અને આજે નવમો શાહી સમૂહ લગ્ન. તમે છઠ્ઠા સમૂહ લગ્નથી જોતા હો, સાતમો, આઠમો, નવમો. રાજનીતિની અંદર ક્યાંય ચોપડામાં લખ્યું નથી આવતું કે રાજનીતિમાં હોય તો તમારે સમાજના સમૂહ લગ્ન કરવો પડે તો જ તમને રાજનીતિ રહેવાનો અધિકાર છે. એક એકથી માંડીને દિવસે દિવસે સમાજના ભવ્ય કાર્યક્રમ છે. આજે પાંચસો ને અગિયાર લગ્ન છે ને, છેલ્લા બે મહિનાથી આ તડામાર તૈયારીઓ, રાત્રે બબે વાગ્યા સુધી આ ગ્રાઉન્ડ ઉપર એને એક પણ મારા સમાજને મુશ્કેલી ન પડે માટેના પ્રયત્નો કરું છું. આ પાંચસો અગિયાર સમાજની સેવા નહીં કહેવાય? અને છતાં પણ કે કીધું સમય આવે જયેશ રાદડીયા નડે, કીધું કે સમાજની આગેવાની માં નથી લેવાની. અરે પણ સમાજ મજબૂત રીતે એક ભરોસો મૂકીને મારા સુધી આવતો, ભાઈ તમને વાંધો શું છે? કાંઈ એક યા બીજી પ્રકારે તમે પાડી લેવાના કાવતરા કરો છો ને કાંઈ કીધું કે મારી ઓપન ચેલેન્જ છે, તમે બધું મૂકીને એક રાજનીતિની અંદર આવી જાઓ. આ મેદાન ખુલ્લું, રાજનીતિમાં આવો. તમે એક વખત રાજનીતિના મેદાનની અંદર આવો, રાજનીતિ ખુલ્લું છે, અહીંયા કોઈનું સર્ટિફિકેટ લેવા જવાનું પૂછવાનું ન હોય. જેથી જય વિઠ્ઠલભાઈએ શરૂઆત કરી, જયેશ રાદડિયાએ શરૂઆત કરી, સમાજને પૂછીને રાજકારણમાં આવ્યા હતા. આવી જવાય, સમાજ સીધાઈને આ બ્યાજ દે, તમારામાં તાકાત હોવી જોઈએ. તમારે સમાજને પૂછી આગળ વધવાનું, સમાજને વચ્ચે લેવાનું. અરે કીધું ને, રાજનીતિની અંદર આટલા સમયની અંદર મારી એક પણ જગ્યાએ ક્યાંય નહીં હોય કે જ્યારે હું રાજનીતિના પ્લેટફોર્મ પર નહીં રહ્યો છું ને ત્યારે મેં લોકોના કામ કર્યા છે, લોકોની વચ્ચે રહ્યો છું, લોકોના સુખ દુઃખમાં ભાગીદાર બન્યો છું. આ તો સમાજનો કાર્યક્રમ છે. રાજનીતિમાં અઢારે વર્ષની અંદર મુશ્કેલી પડે તે જયેશ રાદડીયા રાતે બે વાગે અહીંયા ગયો છે, એનો દાખલો ઉદાહરણ હમણાં કોરોનાની પરિસ્થિતિ હતી. હમણાં કઈ કોરોનાની પરિસ્થિતિ, લોકોને એક બેડ નહોતો મળતો અને ત્યારે જયેશ રાદડિયાએ પહેલો નિર્ણય કર્યો. જામકંડોરણા છાત્રાલય ખાલી હતી ત્યારે રજા હતી, મેં તાત્કાલિક મેં કોવિડ સેન્ટર ઊભું કરો. કલેક્ટરને ફોન કર્યો, મને ખાલી ડોક્ટરની અને મંજૂરીની વ્યવસ્થા આપો, બાકી ઓક્સિજનથી લઈ અને તમામ વ્યવસ્થાઓ એ સાત સમાજના આગેવાનો દાતાઓના સહકારથી કર્યું. જેતપુર અને જામકંડોરણામાં કોવિડ સેન્ટર લાવી દસ હજારથી વધારે દર્દીઓને એક પણ રૂપિયો લીધા વગર અહીંથી એની ઘરે મોકલવાનું કામ અમારી ટીમે તે દિવસે કર્યું હતું. અને પરિસ્થિતિ હતી, એમ્બ્યુલન્સ આવે ને બાપાને લઈને છોકરા આગા ઉભા રહેતા પંદર ફૂટ, પણ તેથી મારી જામકંડોરણાની જેતપુરની સ્વયંસેવકોની ટીમ એમ્બ્યુલન્સમાંથી લઈને સીધા રૂમ સુધી પહોંચાડી આવતા. અને તેથી એ પરિસ્થિતિમાં કોરોનાની અંદર લોકો બાજુમાં જવાનું કીધા ને, તેથી જયેશ રાદડીયા એક એક ખાટલે દિવસમાં ત્રણ ત્રણ વાર રાઉન્ડ મારવા ગયો, કઈ પ્રશ્ન નથી ને. તેથી મારા મમ્મી આવી બેઠા મને ઘરે ના નહીં પડ્યો, જાતલિયા હું કરું છો તમે અને કામ કર્યું છે ને. રાજનીતિનો સમય આવશે, તેથી હું રાજનીતિનો માણસ હોઉં, તેથી લડવાની કાયમી માટે તૈયાર છે. પણ જ્યાં સમાજ અને જયેશ રાદડીયા એ ટાર્ગેટ કરવાની જ્યારે વાત આવે ત્યારે મારી સમાજને નમ્રબદ્ધ વિનંતી છે.
કે આવા લોકો છે ને અત્યારથી ચાલુ થઈ ગયા છે. એ બે દિવસ પહેલા એક હું ફેસબુકમાં ક્યાંક વાંચતો હતો, કારણ કે એવું છે પેટમાં એને આ સમૂહ લગ્ન દેખાય, ખબર છે કે હમણાં જયેશ રાદડિયાનો વારો આવશે એટલે તીર કેમનું આવશે. અગાઉથી પેટમાં દુખતું હતું બે દિવસ પહેલા. મેં તો રાહ જોવો, તીર આવશે જ, અને મારું તીર મેં માર્યું હોય ને એ વાંકા ચૂકું ન હોય, સીધું જ ગયું. આ તીર મારવાની, મારવું હોય તો સીધું નિશાના ઉપર મારવાનું. સમાજના કાર્યક્રમમાં તાકાત નથી કરવાની, અને કરો તો સમાજના કાર્યક્રમ તાકાતથી કરવા, સમાજ એકવાર જોતો રહી જાવ કે ના, આ લેવા પટેલ સમાજની તાકાત છે. અને મને આજે ગૌરવ છે સમાજ ઉપર કે મારી અપેક્ષાથી પણ સારો કાર્યક્રમ આ સમૂહ લગ્નનો તમે જે સૌએ સાથ અને સહકાર આપ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.